નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે એક એવા વ્યક્તિની વાત કરવાની છે કે એક હસતો ખેલતો ચહેરો, જેને તમે બહુ જ તમે એમને સારા ફિલ્મોને રિસ્પોન્સ અને સારું ઘણું બધું તમે એમને સપોર્ટ કર્યો છે. પરંતુ જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર જેમ કે જાણીતું નામ અને બધા જ લોકોના દિલમાં રહેતો હરસુખ પટેલ વિશે હું તમને કહેવાનો છું કે ઘણા લોકો કહેતા હોય છે કે હરસુખ પટેલ હમણાં સુધી તો ગુજરાતી કલાકાર એટલે કે વિક્રમ ઠાકોર કે વિક્રમ ઠાકોરના ફિલ્મો તે બનાવતા હતા, પરંતુ અચાનક જ શું થઈ ગયું બધાને એ જ પ્રશ્ન હોય છે, જાણવો હોય છે. પરંતુ હરસુખભાઈ પટેલની તો વાત કરીએ તો હરસુખભાઈ પટેલે ઘણી બધી તેમને ફિલ્મો સુપર ડુપર હિટ આપી છે અને દોસ્તો તમે તેને સપોર્ટ પણ આપે છે. વિક્રમ ઠાકોરની પણ ફિલ્મો બનાવી છે, રાકેશ બારોટની પણ બનાવી છે અને વાત કરીએ તો જિગ્નેશ કવિરાજની પણ હરસુખભાઈ પટેલે જેમ કે ઘણી બધી એવો ફિલ્મો સારી સારી બનાવી છે. પરંતુ તમને હું જણાવીશ કે હરસુખભાઈ પટેલને અચાનક જ શું થવાથી તેમનું મોત થઈ ગયું છે. તો હું તમને કહેવા માગું છું કે તેમની દુઃખની વાત છે ખરેખર. જેમ કે હરસુખ પટેલની જો વાત કરીએ તો હરસુખ પટેલને જેમ કે અચાનક જ તેમને હાર્ટ એટેક આવ્યું હતું અને તેમને દવાખાના સુધી પણ તે પહોંચ્યા નથી પહોંચ્યા એનું તો હું કહી નથી શકતો. પરંતુ દોસ્તો અત્યારે હાલ જેમ કે બધા લોકો એવું કહી રહ્યા છે કે હરસુખભાઈ પટેલને જેમ કે શૂટિંગ દરમિયાન તેમનું મોત થયું છે અથવા તો તેમનું નિધન થયું છે, બધા લોકો એવું પણ કહી રહ્યા છે. પરંતુ દોસ્તો એવું કશું નથી, કારણ કે હરસુખભાઈ પટેલને જો વાત કરીએ તો હરસુખભાઈ પટેલ દોસ્તો તેમને હાર્ટ એટેક આવવાથી તેમનું જેમ કે નિધન થયું છે. અને આ એક જેમ કે બધા જ કલાકારો જે છે, જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના, તે બધા જ કલાકારોને મોટો આઘાત પણ લાગ્યો છે, કારણ કે તેમને ઓછામાં ઓછી લગભગ વીસથી પચીસ ફિલ્મો હરસુખભાઈ પટેલની છે અને ગીતો પણ ઘણા બધા તેમને સારા બનાવ્યા છે. અને હરસુખભાઈ પટેલ એક એવા મૂવી ડાયરેક્ટર હતા કે જે ગુજરાતી સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરની જેમ કે તેનો જન્મદિવસ હોય, વિક્રમભાઈ ઠાકોરનો સુપરસ્ટાર છે આપણા, અને તેમનો જો જન્મદિવસ હોય તો તે જન્મદિવસ પર જેમ કે તે હરસુખભાઈ પટેલનું એક ફિલ્મનું તેનું પ્રમોશન હોય જ છે, કારણ કે તે બધા જ જન્મદિવસ ઉપર જેમ કે હરસુખભાઈ પટેલ પોતાનું જેમ કે પ્રમોશન કરતા હોય છે. પરંતુ દોસ્તો એક અફસોસની વાત છે કે જે આપણો ગુજરાતનો જેમ કે મોટો તારલો આપણે ખોઈ બેઠા છે, જેનું નામ છે હરસુખ પટેલ, તો તેના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા.